અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ Gujarat માતૃશક્તિના અવાજને અતિ બુલંદ કરવા જઈ રહ્યું છે. એસઆઈઆરની કામગીરી અને આત્મહત્યા, કયા કારણોસર શિક્ષક આત્મહત્યા તરફ દોરાઈ રહ્યો છે? કામ કરવાથી શિક્ષકને તકલીફ નથી પડતી. અત્યાર સુધી સખી બૂથમાં મહિલાઓ તરીકે એઝ એ પ્રિસાઇડિંગ પણ મેં અને બીજી અન્ય મહિલાઓએ પણ કામગીરી કરેલી છે. કામથી શિક્ષક ડરતો નથી, બેન હોય કે ભાઈ હોય, કોઈ પણ પ્રકારની ચૂંટણીની કામગીરીનો વિરોધ નથી, પણ એની કામ કરાવવાની પદ્ધતિ હોય છે. તંત્ર અમારી પાસે સખી બૂથમાં બહુ જ સારી રીતે કામ કરાવતું હોય છે અને અમે સારી રીતે બહેનો પ્રિસાઇડિંગ તરીકે એ ચૂંટણીના મહત્ત્વના દિવસોને પસાર કરીએ છીએ. અમને બધી જ રીતે એમનો સપોર્ટ હોય છે. તો હાલ કઈ તકલીફ પડી રહી છે બહેનોને? હાલ એસઆઈઆરની કામગીરીમાં બહેનોને રાત્રે દોઢ વાગે ફોન કરીને કહેવામાં આવે છે કે બેન, અત્યારે સર્વર ચાલુ છે તો તું ઓનલાઈન કામગીરી કરવા માટે ઉઠ. આ શું યોગ્ય છે? તમે જ કહો કે આ શું યોગ્ય છે? રાત્રે દોઢ વાગે જ્યારે બહેનને ફોન કરીને કહેવામાં આવે કે બેન, તું આ ઊભી થઈને આ કામ કર, શિક્ષકને એવું કહેવાની જરૂર જ નથી. શિક્ષકને માત્ર તમે કામગીરી સોંપો તો એ કામગીરી નિષ્ઠાથી જ કરે છે. એ હું દરેક શિક્ષક વતી કહું છું. પરંતુ પ્રોબ્લેમ ક્યાં છે? તો તંત્રને પ્રોબ્લેમ છે. તંત્રને પ્રોબ્લેમ એ છે કે જો શિક્ષક કામગીરી કરતાં કરતાં સમય વધારે લેશે તો જે બાકી ફોર્મ વધશે ને એ એને અપલોડ કરવા પડશે અથવા તો એને ઓનલાઈન કરવાની ફરજ એના તંત્રને પડશે. આનો હું સખત વિરોધ કરું છું. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ તમામ બીએલઓ વતી આનો સખત વિરોધ કરે છે. ઓનલાઈન કામગીરીનું પ્રેશર સખત છે. ઘણા બધા શિક્ષકોની ફરિયાદ છે કે તેને મામલતદાર કચેરીએ બોલાવીને બેસાડીને ઓનલાઈન કામગીરી કરાવવામાં આવે છે, ત્યારે બીએલઓ પોતે બતાવે છે કે જુઓ સાહેબ, સર્વર ડાઉન છે, સર્વર રાઉન્ડ ચકેડા ફરે છે. તો શું એ સર્વર ત્યાં ચકેડા બતાવવા માટે ત્યાં બોલાવવામાં આવે છે? તમારું સર્વર ડાઉન છે, શિક્ષકને એટલેથી લાંબા કરો છો. તાલુકા તાલુકા પ્લેસ હોય, જે મામલતદાર કચેરી હોય, ત્યાં સુધી તમે એને લાંબા કરો છો તો એ ઓછામાં ઓછા દસથી બાર કિલોમીટર તમે શિક્ષકને લાંબા કરો છો અને તમે લાંબા નથી કરતા તો તમે એને ફોનથી વારંવાર પ્રેશર આપો છો કે કેટલા ફોર્મ અપલોડ થયા. તો ફોર્મ અપલોડ કેટલા થયા એનું પ્રેશર કેમ? અને આવા વચ્ચેના, જેને કહેવાય કે વચ્ચેના તંત્રી અધિકારીઓ જે લોકો છે એનું આટલું બધું પ્રેશર કેમ? અને મારો બીએલઓ આટલો ડરે છે કેમ? મારો બીએલઓ ડરે છે નોટિસથી, વોરંટથી, સજાથી. તો આ આ શું યોગ્ય છે? કદાચ જે લોકો આત્મહત્યા કરી, ભગવાન એના દિવંગત આત્માને શાંતિ આપે, પણ એણે આત્મહત્યા ના કરી હોત અને વિરોધ કર્યો હોત તો એ કદાચ જેલમાં હોત, પણ જીવતો હોત. એના મા બાપ, એના ઘરના પત્ની, એના બાળકો, એ લોકોને તો એ વ્યક્તિ તો મળત ને. તો આ ખરેખર યોગ્ય નથી. મારી બહેનોના તકલીફની હું વાત કરું કે કોઈ સ્ત્રીનું શેડ્યુલ શું હોય છે, તો સવારથી બહેન છે તો ઘરમાં એ સાત વાગે નીકળે છે તો સાત વાગે એકલી નથી નીકળતી, કેટલાયની એ તૈયારીઓ કરીને નીકળે છે. સવારે ઉઠીને રસોઈ કરે છે, ટિફિન બનાવે છે, ઘરનાને જમાડવાનું, વડીલોની દવા, છોકરાઓના ટિફિન બોક્સ, કારણ કે એના બાળકો એ જ ઉંમરના હોય છે જ્યારે નાના હોય છે અને બાળકો જે જાતે નથી કરી શકતા, તો આ બધા જ કામ કરીને સ્ત્રી સાત વાગે નીકળે છે અને સાંજે સાત વાગે આવે છે. સાતે આવ્યા પછી એ પુરુષ બીએલઓની જેમ ટેબલ પર બેસીને પાણી નથી માંગતી, એ સીધી રસોડામાં જાય છે, ફરીથી રસોઈ ચાલુ કરે છે, ઘરના વડીલોની દવા આપે છે, બાળકોના લેસનની જુએ છે અને રાત્રે આવીને અગિયાર વાગ્યા સુધી ફોર્મ અપલોડ કરે છે. માંડ સૂવે છે ત્યાં દોઢ વાગે ફોન આવે છે તંત્ર તરફથી કે ભાઈ બેન તું ઊભી થા, નેટવર્ક ચાલુ છે. આ શું યોગ્ય છે? હદ વટાવી છે, હદ. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ આનો સખત વિરોધ કરે છે.